નંબર એક તમે સંમત થતા હો તો બીજી આગળ વાત ચાલે. ડ્રાઈવર અને કંડક્ટરને વર્ગ ત્રણનો પગાર ધોરણ ઓગણીસોનો ગ્રેડ પે તમારે આપવાનો છે, જે અમારી ડિમાન્ડ છે સંયુક્ત. તો મેડમ અને બંને એમ કીધું કે ચાલો અમે મંત્રી સાહેબને આ તમારી હાજરીમાં કહીશું, આ તમારી ડિમાન્ડ છે, પણ મંત્રી સાહેબ સહમત થાય તો આપણે આગળ ચાલે, કે નહીં ચાલે તો અમે અમારે છૂટા, તમે તમારે છૂટા, અમારી પાસે હજી સમય છે. આજે રાતે વાત જીરો જીરોથી બંધ કરવું તો થઈ શકશે, કેમ કે અમારા કર્મચારીઓને ખબર હે કે ખાલી હવે આદેશ કરીએ, હવે તો વોટ્સઅપ અને ફોન એવો હોય પાંચ મિનિટો બંધ કરવું તો થઈ જાય, કઈ વાંધો નહીં હોય, સારું કે તારે. પણ અમારા પાસેથી આટલું નક્કી અમે કરેલું છે, મંત્રી મહોદય સાથે બેસી અમે આ રીતે આપી શકીએ, એના સિવાય આપી શકતા નથી. તો તમારી સત્તા બહારનું થઈ ગઈ છે હવે, તો પેલો મંત્રી સાથે બેસી આપણે બેઠકમાં, અને મંત્રી સાથે બેઠક કરતા એની એ જ વાત પાછી આવી. ત્યારે જ્યારે કંઈ લેવા બેઠા હોઈએ ને ત્યારે કંઈ બાંધછોડ કરવી પડે. ડ્રાઈવર અને કંડક્ટરનો પગાર આપણે ઓગણીસોનો માગ્યો હતો. ડ્રાઈવર કમ કંડક્ટરનો ઓગણીસો ગ્રેડ પે છે, તમને ખબર છે ડ્રાઈવર કમ કંડક્ટર. ક્લાર્કનો ઓગણીસોનો છે, ટીસીનો ઓગણીસોનો છે. અને આ ડ્રાઈવર અને કંડક્ટર જ્યારથી એસટી બની ત્યારથી આ બંનેના પગારમાં પણ ગેપ છે. કંડક્ટરનો પગાર હંમેશા ઓછો રહ્યો છે અને ડ્રાઈવરનો પગાર પચીસ પચાસ સો બસોનો વધારો રહ્યો છે. એ બધું મારા મગજમાં હતું. એટલે મંત્રી સાથે ચર્ચા થતે એ લોકો પણ આ જ વાત દોહરાઈ કે આ રીતે આપી દઈએ છીએ, હવે તમે નક્કી કરો કે પછી કાલથી આચારસંહિતા બી, હવે તમને સાત દિવસનું કીધું, પછી આચારસંહિતા બેસી જશે, મારી જવાબદારી રહેશે નહીં. કઈ કઈ વાંધો નહીં સાહેબ, આચારસંહિતા બેસે તો બાકીના દિવસો આવશે, પણ અમારે સાહેબ ડ્રાઈવર કંડક્ટરનો પગાર તમે કરી આપો તો આગળ વાત ચાલશે, ન તો વાત પૂરી કરીએ. પછી ફાઇનાન્સના સેક્રેટરી છે ભાઈ અગ્રવાલ સાહેબ, એ સુનૈના બેન તોમર આપણા એમડીએ, એમને વાત કરી કે ભાઈ આ લોકો તો હાથ પકડી બેઠા છે, માનતા નથી. છેલ્લે તેમના ઉપરથી ફાઇનાન્સ સેક્રેટરી એ ભાઈ
આ વાસ્તવિકતા જ છે. જે વાત કરે છે એ તમારે બીજા ચોખ્ખી જ વાત છે, આમાં કોઈ મિક્સ નથી કર્યું, સ્પષ્ટ વાત જ છે.
આ બિલકુલ સ્પષ્ટ વાત, જે દાખલા તરીકે તમે સામે બેઠા છો ને એ રીતે જ વાત કરી.
જે ચર્ચા થઈ છે, હા, જ્યારે થઈ ત્યારે
એટલે સુનૈના બેન તોમર અને આપણા એમડી શ્રીએ નીતિનભાઈના કાનમાં ધીરે ધીરે કીધું, કીધું શું ખબર ના પડે આપણને, પણ કીધું કે આ વાત થઈ છે એવું આપણે માની લઈએ કે અમે જે કીધું એ જ એમણે તે વાત કરી. તો છેલ્લે મંત્રીશ્રીએ કે ચલો અમે થોડાક વધીએ પણ તમે થોડાક નીચે ઉતરો, તો એનો રસ્તો વચ્ચેનો છે. ડ્રાઈવરનો જે સોળસો પચાસ નો બેઝિક છે અમે કંડક્ટરને આપીએ, અને ડ્રાઈવરનો જે સોળસો પચાસ પગાર ધોરણે એનો અઢારસો અઢારસો નો ગેપ આપણામાં ખાલી હતો, હતો જ નહીં. જોયું હશે જે સ્લેબ છે ને એમાં અઢારસો નો બેઝિક આપણે એસટી કર્મચારી માટે ક્યાંય નથી. ફરી અમે અંદર અંદર ચર્ચા કરીને અમારે ચર્ચા કરવી પડશે, ત્યાં જ બધા પાછા ઉઠી અને પણ કે બહાર મત જજો, જે કરવું અહીં કરો. અમે બધા ચર્ચા કરી ત્રણે યુનિયનના લોકોએ કે આપણી પાસે હવે સમય ઓછો છે, આચારસંહિતા સાંજે લાગે કે ચાર દાડામાં લાગે. ગણતરી એવી હતી કે આ સરકાર જે પ્રમાણે નિર્ણય લેવા લાગી છે ને એ પ્રમાણે લાગુ તો એ દિવસે જ કદાચ લાગી જાય આચારસંહિતા. અને આચારસંહિતા લાગી જાય પછી આપણે આંદોલન કરીએ તો કાંઈ ના મળે. અને પછી લોકસભાનું ઇલેક્શન પતી જાય, મોદી સાહેબ ફરીવાર પ્રધાનમંત્રી બની જાય તો નીકળી જાય, તો પણ આપણને આ સરકાર આગામી વિધાનસભા ચાર વર્ષ પછી આવે ત્યાં સુધી આપણો ભાવ પૂછે નહીં, સો ટકા છે. કારણ કે આના અનુભવ બીએમએસ એ રાજસ્થાનમાં અને દિલ્હીમાં અને એમપીમાં ભોગવી ચૂક્યા છે. ત્યારે ચર્ચાના અંતે અમે નિર્ણય લીધો એટલે અઢારસો નો જે પે બેન્ડ આવે છે ડ્રાઈવરનો એ ઓલરેડી બાવનસો વાળામાં આવી જાય. આ એક એક્સ્ટ્રા બેનિફિટ. સાતમો પગાર પંચ તો ખરું, પણ છઠ્ઠા પગાર પંચનો લાભે આપણાને આ આપ્યો. આ બેવડો દરેક ડ્રાઈવર અને કંડક્ટર સિવાય બધાને ફક્ત સાતમા પગાર પંચનો લાભ મળે છે, જ્યારે ડ્રાઈવર અને કંડક્ટરને વધારાનો બેવડો લાભ એટલે બેનિફિટ એક દોઢસો રૂપિયા અઢીસો રૂપિયા કંડક્ટરના પગારમાં વધે અને ડ્રાઈવરના પગારમાં દોઢસો રૂપિયા.
એવડો લાભ,
હવે તમે આ હમણાં વચ્ચે એક મેં શબ્દ ગણાશે કઈ રીતે, હમણાં કોઈ બોલ્યા હતા, હા જે બોલ્યા આમાં થોડુંક ધ્યાન.
ના, હું જ બોલ્યો.
બેઝિક.
તો મિત્રો આ તમારો જે પગાર હવે તમે જરા સાંભળી લેજો, જે લોકો નથી સમજી શકતા એ લોકો સમજાવજો તમે કે ડ્રાઈવર અને કંડક્ટરનો પગાર એક ચાર બે અઢારે જ્યારે આપણું ફિક્સેશન આ એક ચાર બે હજાર અઢારથી આપણને નક્કી કર્યું, તો એકત્રીસ ત્રણ માર્ચના રોજ જે તમારો છેલ્લો પગાર છે હાલનો ડ્રાઈવર અને કંડક્ટરનો, એમાં આ ગ્રેડ પે ગણી અને જે પે બેન્ડ આવતો હોય એ પે બેન્ડ ગણી પગાર ફિક્સ કરવામાં આવશે છઠ્ઠા પગાર પંચ મુજબ. એટલે તમારો છઠ્ઠા પગાર પંચમાં એ વધારો થઈ ગયો, એરિયસ નથી મળવાનો એ તારીખ સુધીનો. એના ઉપર આ સાતમા પગાર પંચની જે થિયરી છે એ થિયરી મુજબ પગાર ફિક્સેશન આ સાતમા પગાર પંચમાં થશે, જેનો બેનિફિટ એ છે કે ડ્રાઈવર અને કંડક્ટરને મેં અગાઉ કીધું એમ જે બીજા લોકોને લાભ મળે એના કરતા બેવડો લાભ થશે.
બેવડો લાભ.
તમારે દોઢસો ને અઢીસો રૂપિયાનો અંતર એ મળશે અને સાતમા પગાર પંચને જે બધાને લાભ મળે એ પણ મળશે.
અને બેઝિકમાં સુધારો થશે કંડક્ટરનો?
હા, બેઝિકમાં સુધારો.
એટલે બાવનસોનો પ્લસ લાગશે કે ચુમ્માલીસોનો જ લાગશે?
કંડક્ટરમાં ચુમ્માલીસો ચાલીસ વર્ગ
તો તો એ વર્ગ ચારમાં જ આવી ગયા ને તો.
શાંતિ રાખો.
વર્ગ ચારમાં નથી, વર્ગ ત્રણમાં છો.
ના ના, તો પછી ચાર આવે જ નહીં.
પરંતુ પરંતુ આ સ્લેબ જે તે વખતે આજ બનેલો છે, એટલે બાવનસો ના ગ્રેડ પેમાં ચૌદસો અને સોળસો સોળસો પચાસ નો ગ્રેડ નથી. ઓય જે કહીએ છીએ સ્પષ્ટ છે. અત્યારે તમને સાચું કહીને પાછું બહાર નીકળ્યું તો તમે પહેલી તારીખે પાછા કહેશો
જે છે એ વાસ્તવિક
એવી વાત જે વાસ્તવિક વાત છે. ડ્રાઈવરનો પગાર બાવનસો ના પે બેન્ડમાં ગણાય અને અઢારસો નો ગ્રેડ પે ગણી ફિક્સ થશે. અને કંડક્ટરનો પગાર એ રીતે ચુમ્માલીસો ચાલીસના ગ્રેડ પેમાં આવશે, એ જ આવશે. અને સોળસો પચાસનો ગ્રેડ પે આપી અને એનું ફિક્સેશન કરશે, એના ઉપર સાતમા પગાર પંચનું ફિક્સેશન થશે.
થશે.
અને આ તમને આ બેઠા બધામાં કહી દઉં, કોઈ એમ કહેતું હોય કે કોઈને બે હજાર પંદરસો નો પચીસો નો ફાયદો છે તો બિલકુલ ભૂલ કરે. કોઈ કર્મચારીને પાંત્રીસો થી એક રૂપિયો ઓછો તો મારા પાસે આવજો, વધારો હોય
મિનિમમ મિનિમમ લોઅર
લો હોય પાંત્રીસો થી લઈ અને પંદર હજાર સુધીનો વધારો થશે.
છે.
એક અગાઉના તમે સેટલમેન્ટ જોયા છે, કેટલો સમય લીધો છે. આ સેટલમેન્ટ એક ચાર થી મળશે, છ ત્રણે એટલે ચાલુ મહિનામાં જ આપણે સમાધાન કરીએ છીએ.
ચારમાં.
અને ચાલુ મહિનાના જ પગારમાં એની ઇફેક્ટ એટલે એક ચાર અને સાત ચારે જે પગાર થશે એનામાં આ તમારા સાતમા પગાર પર જેનો લાભ મળશે. રહ્યું અગિયાર મહિનાનું એરિયસ, એ એરિયસ પણ ચાળીસ હજારથી લઈને દોઢ દોઢ લાખ રૂપિયાનો થશે. ચાળીસ હજારથી લગભગ કોઈ એરિયસ વસૂલી કરે, એનામાંથી પીએફ કપાશે દસ ટકા, પણ એ આપણા ખાતામાં જ એટલું એટલું એસટી મૂકવાનું એ બેનિફિટ છે આપણા. એ પણ આપણે એક જ હપ્તે ચૂકવાની વાત કરી કે જૂન મહિનામાં આખું એક હપ્તે ચૂકવી આવો. માંગુ તો વધારે પડે, જેમ ઓગણીસો માંગ્યા એટલે સોળસો પચાસ અને અઢારસો મળ્યા. એટલે આખરે છેવટે સરકારે કીધું કે આ પૈસા તો મારે જ આલવા પડશે. મેડમને પૂછ્યું, મેડમ કે મારી પાસે પૈસો નથી, હું પગાર નીડ કરું છું અને આવતો સમય એક કરોડનું રોજનો એક મહિનાનું ભારણ થાય, રોજનું એક કરોડ, એટલે ત્રીસ કરોડ રૂપિયાનો વધારો થશે તો હું ચૂકવી શકું. પગાર પણ ચૂકવવાની મને પ્રોબ્લેમ થશે એટલે આવક ઊભી કરવી પડશે. ત્યારે સરકારે કીધું નીતિનભાઈ કે ત્રણસો કરોડ રૂપિયા અમે તમને આપીશું આ સાતમા પગાર પંચની મેળે. એક ચારે આપણો પગાર કે સાથે સાતમું પગાર પંચ મળશે. એક છે એટલે જૂન મહિનામાં એક છ થાય કે પછી દસ થાય કે પંદર થાય, જૂન મહિનામાં તમારા એરિયસનો પહેલો હપ્તો, ઓગસ્ટ મહિનામાં બીજો હપ્તો અને દિવાળીની નજીક ત્રીજો હપ્તો. આ ત્રણ હપ્તામાં તમારું જે ચાળીસ હજારથી લઈ દોઢ લાખ જેટલું થતું હોય એટલું ત્રણે તમને સરખા ભાગે પડી અને આ આપવામાં આવશે. આવું ઐતિહાસિક સાતમું પગાર પંચ નથી, ભવિષ્યમાં ભૂતકાળમાં કદી મળ્યું નથી, આટલા સમયમાં નથી મળ્યું, પણ આ મળ્યું છે તો આપ તમારા બધાની, અહીં બેઠેલા છે નથી બેઠેલા બધાની શક્તિના કારણે આ સરકારને ઝૂકવું પડ્યું છે ને આપણે આપ્યું છે, કોઈ ધ્યાન નથી. મિત્રો, આ બધી વાત કરી. હવે વિભાગના સંગઠનની વાત કરીએ તો બહુ સારું કામ કર્યું છે. આજે આટલી મોટી